ગાગોદર કીડિયાનગર વચ્ચે બે બાઇક ભટકાતા એકનું મોત. રાપર તાલુકાના કીડિયાનગર અને ગાગોદર વચ્ચે બે બાઇક ભટકાતા યુવાનનું મોત થયું હતું, જ્યારે અન્ય બેને ઈજાઓ પહોંચી હતી. કીડિયાનગરમાં રહેનાર બે મિત્રો બાઇક લઈને ગત તારીખ 7/6ના નીકળ્યા હતા. આ બંને મિત્ર બાઇકથી જઈ રહ્યા હતા ત્યારે ગાગોદરથી કીડિયાનગર વચ્ચે ભૂતિયા મહાદેવ મંદિર નજીક સામતા ભૂરા મકવાણાના ખેતર પાસે તેમને અકસ્માત નડ્યો હતો. સામેથી આવતી બાઇક તથા મિત્રની બાઇક ભટકાતા ત્રણેય સવારને ઈજાઓ પહોંચી હતી. એક મિત્રને ગંભીર ઈજાઓ હોવાથી તેને સારવાર અર્થે ભુજની અમદાવાદ હોસ્પિટલમાં લઈ જવાયો હતો, જ્યાં સારવાર હેઠળ તેઓ તારીખ 15/6ના અંતિમ શ્વાસ લીધા હતા. જ્યારે એક મિત્રની આંગળી કપાઈ ગઈ હતી તેમજ અન્ય બાઇક ચાલકને પણ ઈજાઓ પહોંચી હતી. બનાવ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.